બા, આલ્યો આ ફોન, વાત કરો તમે તમારા છોકરા હારે. લે,
શું વાત કરું?
પેલા ફોન તો લગાડો.
મને ક્યાં આવડે?
લ્યો, ફોન કરો તમારો. એટલે પાછો ઊંધો ફોન.
શું વાત કરું?
લ્યો, આમ પકડો, રાખો કાને. હાલો.
હાલો.
જીવુબા, કેમ છો?
જીવુબા, કેમ છે?
મજામાં?
મજા.
હે જીવુબા, કયું ગામ તમારું?
હા બા. ઠીકરિયાળું.
ઈ ક્યાં આવ્યું?
વાંકાનેર બાવટી.
વાંકાનેર બાઉન્ડ્રી.
હા.
હા, આમ કઈ ખોખારો બોખારો ખાવ ફોન. એટલે પણ તે બા તમે આવવાના હતા ને ચોટીલા?
ક્યાં આવવાના? ચોટીલા પણ હવે ન જઈ શકું.
કા
હવે ક્યાંય ન જવાય.
કેમ ન જવાય?
હવે આ દેહ પાકી ગયો.
દેહ પાકી ગયો પછી જ રખડવાની મજા આવે.
ન આવે, હલાય નહીં, ભળાય નહીં. આમ જો, એક આંખ તો હાવ ગઈ.
તે પણ છોકરા તમને બિહારીને લઈ જાય ને ગાડીમાં.
છોકરા બાપા, દીકરાના દીકરા માથે મારે ઠીકરા. એક રે રાજકોટ, એક રે ગારીએ, કોઈ સંભાળી લે નહીં. આ ઠેકાણે પડે છું ખાટલે ખાવા. કેને કેવું? આ દીકરીનું ખવાય નહીં, પણ આ વધે તો લખ્યું હશે આ જે મારે ઓલે ભાઈ દેવું પડશે.
તો કેમ કેને કેવું આ છોકરા બિચારા?
હું ગધાડી થઈને ગોણા હારી, ગોણા હારવા જોઈશે મારે.
ના ના આવે, એવું કાંઈ ન હોય.
હા.